અમદાવાદ શહેરના વિવિધ બ્રિજની નીચેની જગ્યા બાબતે ટીપી કમિટીના ચેરમેને પ્રતિક્રિયા આપી હતી. શહેરના વિવિધ બ્રિજની નીચે જગ્યાઓનો કઈ રીતે વૈકલ્પિક ઉપયોગ કરી શકાય અને રેવન્યુ મેળવી શકાય તે માટે એક યાદી તૈયાર કરવામાં આવી અને ટીપી કમિટીના સૂચના આપી દેવામાં આવી છે. શહેરમાં આવેલા કેટલાક બ્રિજની નીચે એવી જગ્યાઓ છે જ્યાં ગેમ ઝોન, નાના કાફે સહિતના એકમો ઊભા કરી શકાય છે અને રેવન્યુ પણ મેળવી શકાય છે. જેથી આગામી દિવસોમાં આ અંગે યાદી તૈયાર કરી કયા બ્રિજ નીચે કઈ વ્યવસ્થા ઊભી કરવી તેનો નિર્ણય કરાશે અને મળેલી ટીપી કમિટીની બેઠકમાં ભદ્રના દબાણની પણ ચર્ચા કરવામાં આવશે. ભદ્ર ખાતેના દબાણ પર નજર રાખવા તાકીદ કરાઈ હતી.
એક બ્રિજની નીચે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, તો એનો સૌથી સારી રીતે આપણે ઉપયોગ કઈ રીતે શકીએ, દાખલા તરીકે કોઈ સ્પોર્ટ્સની યુટિલિટી કરી શકીએ કે અથવા અન્ય કોઈ ઉપયોગ કરી શકીએ, એના માટેના દરેક ઝોનમાંથી આપણે સજેશન માગ્યા છે. એ લોકોના સજેશન શું આવે છે, કારણ કે સ્થળ પરિસ્થિતિના આધારે આપણે નિર્ણય કરવો પડશે. એમના સજેશન આવ્યા પછી આગળ ઉપર કોઈ કાર્યવાહી આપણે કરીશું. એની ઇમ્પેક્ટ ફીની લગભગ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો તો અડતાલીસ હજાર જેવી અરજી આવી હતી, એમાંથી તેરેક હજાર જેવી ફરજિયાતમાં અરજીનો નિકાલ થઈ ગયેલો છે. બાકીની પ્રોસિજર ચાલુ છે, ઝડપથી એનો નિકાલ કરવાની પ્રક્રિયા ચાલુ થઈ જશે.